આજના આધુનિક જમાનામાં મોટાભાગના લોકો પાસે મોબાઈલ ફોન જોવા મળે છે. એટલું જ નહીં, મોટાભાગના લોકો ફોન કરે ત્યારે તથા ફોન ઉઠાવે ત્યારે hello બોલે છે. આ ઉપરાંત મેસેજની શરૂઆત પણ અનેક લોકો હેલોથી કરે છે. તો hello શબ્દ ફોન કોલ સાથે કેવી રીતે જોડાયો તે ખૂબ રસપ્રદ છે. ઘણીવાર જ્યારે તમે કોલ કરો છો ત્યારે તમે જે પ્રથમ શબ્દ બોલો છો તે hello છે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે hello શબ્દ ક્યાંથી આવ્યો છે? વારંવાર બોલાતા hello શબ્દની શોધ ક્યારે અને કેવી રીતે થઈ? હકીકતમાં ઘણા લોકો દાવો કરે છે કે ટેલિફોનના શોધક alexander ગ્રેહામ બેલે પ્રથમ વખત આ શબ્દનો ઉપયોગ કર્યો હતો. ગ્રેહામ બેલની ગર્લફ્રેન્ડનું નામ માર્ગારેટ hello હતું. અહીંથી આ શબ્દ ઉદ્ભવ્યો હતો. વાસ્તવમાં ટેલિફોનની શોધ કર્યા પછી ગ્રેહામ બેલે તેની ગર્લફ્રેન્ડ માર્ગારેટ હેલોને પ્રથમ કોલ કર્યો હતો. ત્યારબાદ તેણે પ્રથમ વખત ફોન પર hello કહીને માર્ગારેટને સંબોધિત કરી હતી. ત્યારથી તે એક વલણ બની ગયું છે કે દરેક વ્યક્તિ ફોન કોલ લેતી વખતે અને કોઈને સંદેશ મોકલતી વખતે હેલોનો ઉપયોગ કરે છે. hello શબ્દનો ઉપયોગ કોઈપણ નવી વ્યક્તિને સંબોધવા માટે પણ થાય છે જેને તમે પ્રથમ વખત મળો છો. પરંતુ ગ્રેહામ બેલનું ઉદાહરણ ઘણીવાર દાવા તરીકે આપવામાં આવે છે. વિડિયો જોવા બદલ તમારો આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.